નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. અમરેલી જિલ્લામાં આજથી ટેકાના ભાવે પાંચ કેન્દ્રો પર મગફળી ખરીદીનો પ્રારંભ થયો હતો. સાવરકુંડલા, બાબરા, બગસરા, રાજુલા અને ધારી ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતાં જ પ્રથમ દિવસે ભમ્મર ગામના ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. એક તારીખે રજીસ્ટ્રેશન કરાવેલ હોવા છતાં વહલા દવલાની નીતિ અખત્યાર કરીને બીજી તારીખવાળા જાણીતા પોતીકા ખેડૂતોને બોલાવ્યા હોવાથી ભમ્મર ગામના ખેડૂતોએ હોબાળો કર્યો હતો. પ્રથમ સાવરકુંડલા ખાતે ટેકાના ભાવની મગફળી કેન્દ્ર પર ધારાસભ્ય મહેશ કસવાળાની ઉપસ્થિતિ વચ્ચે દીપ પ્રગટ્ય કરીને નારિયેળ વધેરી ટેકાના ભાવનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું ને પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ ગળાયો હતો. જ્યારે એક તારીખે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને ન બોલાવતા ભમ્મર ગામના ખેડૂતોએ જીવાજોડી કરી હતી ને પ્રથમ તારીખે જ રજીસ્ટ્રેશન થયું હોવા છતાં મળતિયા ખેડૂતોને બોલાવ્યાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો.
મારું નામ ભૂકણ ઓઢાભાઈ છે. અમે અહીંયા આગળ વિરોધ કરવા માટે એટલે આવ્યા છે કે અમે મગફળીના રજિસ્ટ્રેશન માટે તમે જોયું હતું, તમે લાઈવ કર્યું હતું, ખબર છે કે ત્રણ ત્રણ દિવસ સુધી અમે રાત આખી જાગ્યા અને રજિસ્ટ્રેશન અમે પહેલી તારીખે કરાવ્યું છે. મારી પાસે આ જો પહોંચ છે, તમને બતાવવું છે કે આ પહોંચની અંદર તમે જોવો છો, અમે પહેલી તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અમે ઘણા બધા ખેડૂતોએ સવારમાં પહેલી તારીખે, બપોર બે તારીખે સવારમાં કરાવ્યું, તો અમારો એક પણ વારો ન આવ્યો. અમે અત્યારે તપાસ કરવા આવ્યા તો અહીંયા તો જે ખેડૂતોનો વારો આવ્યો છે એ લોકોએ બપોર પછી રજિસ્ટ્રેશન કરાવેલું હતું બે તારીખે. તો અમને લાગે છે કે કદાચ સરકારે અમારા રજિસ્ટ્રેશન રદ કરી નાખ્યા હોય એવો પહેલો અમારો અનુમાન છે, અને કદાચ એનું સ્પષ્ટ અમને હમણાં જાણવા મળશે કે શું કારણ છે. બીજું અમને એવું લાગે છે કે કદાચ અમારા પાંચસો છસો ખેડૂતોના વારા અત્યારે વારા પછીના વારા આવ્યા છે, તો પાંચસો છસો ખેડૂતોને લેફ્ટ કરીને પછીના વારા લીધા, તો આમાં કોઈકની મિલીભગત હોય એવું પણ અમને જોવા મળે છે, કદાચ એવું પણ હોઈ શકે છે. તો સત્ય શું છે અને આની અંદર કોણ કોણ સંકળાયેલા છે, જે લોકો સંકળાયેલા હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એ અમને યોગ્ય ન્યાય આપે. અમારી સાથે આવું શા માટે કરવામાં આવે છે? અમે ખેડૂતો તરીકે આ બધી વસ્તુ જાણતા ન હોઈએ છતાં અત્યારે અમે અહીંયા આગળ બધા ખેડૂતોને નથી લાવ્યા. અમે પાંચ દસ ને પંદર બધા ગામમાં પાંચ પાંચ ખેડૂતો આવ્યા છે અને આ રજૂઆત કરીએ છીએ કે પહેલાં અમને જણાવો કે આ શા માટે તમે આવું કર્યું છે, શું આનું મુખ્ય કારણ છે, અમને જાણ કરો અને પછી અમે બિલકુલ નથી, બિલકુલ તમે જોઈ શકો છો પહેલી તારીખનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે, તમે જોઈ શકો છો. મારી પાસે બીજા ભાઈ છે, એમની પાસે પહેલી તારીખની રજિસ્ટ્રેશનની સ્લીપ છે, મારી પાસે બોલા પહેલા ભાઈ છે એમને બીજી તારીખે સવારમાં છ વાગ્યાનું રજિસ્ટ્રેશનની સ્લીપ છે. તો આનું શું યાર, આમ તો અમારે રજિસ્ટ્રેશન કરાવવાનો કોઈ મતલબ નથી. તમે તમારી રીતે જ વારા નક્કી કરવાના હોય તો રજિસ્ટ્રેશનને શા માટે એટલી બધી અમને ત્રણ ત્રણ રાત જગાડવાનું કામ કર્યું છે? એટલે આ એક અમને સંતોષકારક જવાબ કે સંતોષકારક આમાં અમને દેખાતું નથી કાંઈ. સ્પષ્ટતા કરવી અમે સરકારને વિનંતી કરી છે.
મારું નામ નિર્મળ વાટલિયા છે. આજે નવ તારીખે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડ ખાતે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ રહી છે, એમાં અમે અમારો વિરોધ નોંધાવીએ છીએ. તેનું મુખ્ય કારણ છે કે જે લોકોએ સૌપ્રથમ બે એક નવ બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોના વારા આપવામાં આજે આવ્યા નથી. ત્યારબાદ આવા પાંચસો ખેડૂતોને બાકાત રાખીને જે લોકોએ બે તારીખે રજિસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોને આજે બોલાવવામાં આવ્યા છે. ત્યારે અમને પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ કોની નજર હેઠળ, કોની મિલીભગતથી અને કયા પદાધિકારીની સંડોવણીથી આ પ્રકારનું એક કાવતરું કરવામાં આવ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે સૌ ખેડૂતો આજે દસથી પંદર ખેડૂતો જ આવ્યા છીએ અલગ અલગ ગામોમાંથી, પરંતુ આવા કેટલાય ખેડૂતો છે કે જેની સાથે આ પ્રકારની ઘટના બની છે અથવા તો સિસ્ટમની અંદર જે લોકોની મિલીભગત છે તેને સાથે રાખીને આવનારા સમયમાં જે રીતે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની હતી કે કેટલાક ખેડૂતો બાકાત રહી જાય છે જે આ સિસ્ટમથી અજાણ છે, તો આવો પ્રશ્ન ભવિષ્યમાં ન થાય અને આવું આવનારા જે ખરીદી ચાલવાની છે એ ખરીદીમાં અન્ય ગામના ખેડૂતો સાથે પણ આ ઘટના ન બને એ માટે આજે અમે આ પ્રથાનો વિરોધ નોંધાવીએ છીએ. ઉપરાંત જે લોકોની નજર હેઠળ આ પ્રકારની એક વ્યવસ્થા બની છે કે જે લોકોએ સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, બબ્બે ત્રણ ત્રણ દિવસ લાઇનમાં ઊભા રહીને લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યા હતા, તો એ દરમિયાનની એમની મહેનત જે હતી એ એળે ન જાય અને તેને પોતાનો અધિકાર મળી રહે તે માટે આજે અમે વિરોધ નોંધાવીએ છીએ. તથા જે લોકોએ પણ આમાં પોતાની ભાગીદારી નોંધાવી છે તે તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થાય તે માટે આજે અમે માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલા ખાતે આવ્યા છીએ અને આનો વિરોધ નોંધાવીએ છીએ. નહીં, પારદર્શકતા આમાં કઈ રીતે લાગે? કારણ કે તમને દેખાય છે કે જે પ્રમાણે આ લોકોનો નિયમ છે કે જેને પહેલું રજિસ્ટ્રેશન હોય તેને પહેલાં બોલાવવામાં આવે છે, પરંતુ આવા તમામ ખેડૂતોની સ્લીપ સાથે અમે આજે હાજર થયા છીએ અહીંયા કે જે લોકોએ એક નવ બે હજાર પચીસના રોજ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું એ લોકોને આજે મગફળી સાવરકુંડલા ખાતે લાવવાનો મેસેજ આવ્યો નથી, પરંતુ જેણે બે તારીખમાં અથવા તો અન્ય તારીખમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે તેવા લોકોને મેસેજ આવ્યા છે. એટલે આમાં પારદર્શકતા અમને લાગતી નથી.
સાવરકુંડલા ખાતે ગુજકોમાસોલ દ્વારા ખરીદી પ્રારંભમાં ટેકાના ભાવના ઉદ્ઘાટનમાં ભમ્મર ગામના ખેડૂતોએ ગુજકોમાસોલના ડાયરેક્ટર દીપક માલાણી સાથે જીબાજોડી કરી હતી. જ્યારે અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારી જે કે કાનાણીને પણ ખેડૂતોએ રજૂઆત કરી હતી અને ધારાસભ્ય મહેશ કસવાળાને પણ ખેડૂતોએ આ મુદ્દે રજૂઆત કરી હતી.
રાજ્યની અંદર આજે ટેકાના ભાવે મગફળી લેવાનો પ્રારંભ સરકારે કર્યો છે. ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ એ આજે લેવાનો પ્રારંભ થયો છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે એનો શુભારંભ થયો છે. તમે પણ જોયું કે કેટલાક ખેડૂતો કે જેમને ગયા ગઈકાલે જ એસએમએસ દ્વારા જેમનો વારો હતો એમને સંદેશો આપીને આજે બોલાવવામાં આવ્યા છે ને એની મગફળી આજથી લેવાની શરૂઆત થઈ છે, એનો પ્રારંભ પણ થયો છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદને કારણે થયેલી ભાવેરે માલની ખુવારીને કારણે દસ હજાર કરોડ રૂપિયાની માતબર રકમનું એક ઐતિહાસિક પેકેજ પણ ખેડૂતને સહારો આપવા માટે આપ્યું છે. સાથે સાથે પંદર હજાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી ખેડૂતને રાહત મળે, પોતાએ પકવેલા માલનો યોગ્ય ભાવ મળે ને એટલા માટે આ ખરીદીની શરૂઆત આજે મળી છે ને એમાં ગુજરાત રાજ્ય પ્રથમ છે. એ વાતનો મને આનંદ છે કે જે પારદર્શક રીતે ખરીદી થાય છે એમાં પણ હું આ કમિટીની અંદર, દેશભરની કમિટી જે છે એમાં બેસું છું એટલે મને ખબર છે કે ગુજરાતે હંમેશા અવ્વલ નંબર રહ્યું છે. કેટલીક ટેકનિકલ ખામીઓને કારણે, ટેકનિકલ એટલે કે નેટની ખામીને કારણે કેટલીક નાના મોટી વિસંગતતાઓ ક્યાંક હશે, ખેડૂતોને એક દિવસ મોડો મેસેજ આપવાના ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનશે, પણ એટલી વાત ચોક્કસ છે, હું સરકારના પ્રતિનિધિ નહીં પણ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચોક્કસ ખેડૂતોને એશ્યોર કરું છું કે એક પણ ખેડૂત જેમણે નોંધાવેલી છે મગફળી એનો એક પણનો વારો નહીં આવે એવું ક્યારેય બની શકશે નહીં ને એની નૈતિક જવાબદારી પણ અમારી છે. યાર્ડના પ્રમુખ તરીકે દીપકભાઈ પણ આ વાતને જાણે છે. કોઈ પણ ખેડૂતને જેમણે નોંધાયેલા છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય. ક્યાંક નેટની કનેક્ટિવિટીને કારણે નાના મોટો ટેકનિકલ પ્રશ્ન રહ્યો હોય તો અમે એમ માનીએ છીએ કે એ વાતને દરગુજર કરશો અને અમે એ વાતનો એશ્યોર ફરીથી આપીએ છીએ કે એક પણ ખેડૂતનો જે નોંધણી કરાવી છે એનો વારો નહીં આવે એવું ક્યારેય નહીં બને. હું એમ માનું છું કે ટેકનિકલ જે જવાબ છે એ તો તમે ડિપાર્ટમેન્ટને પૂછો, જે ખરીદી કરનારા છે એમને પૂછો તો વધારે સારી રીતે તમને સમજાવી શકશે. મારો ઈરાદો એટલો જ છે કે એ તમને સારી રીતે સમજાવી શકે.
મારું નામ રાજાભાઈ બારડ. આજે પાંચ સેન્ટર ચાલુ કરવામાં આવ્યા અમરેલી જિલ્લામાં અને દસથી પંદર મેસેજ છોડવામાં આવ્યા હતા. મગફળીનો ભાવ ઓગણત્રીસ હજાર બાવન રૂપિયા, ચૌદસો બાવન ને સાઠ પૈસા મણનો, અને એકસો ને પચીસ મણ લેવાની છે એક હેક્ટર દીઠ. ઓછી જમીન હોય તો ગુઠાએ હવા હવા મણ પચીસ કિલો એમ. ટેકનિકલ પ્રોબ્લેમ લે છે, આગળ પાછળ થયું હોય કદાચ, પણ તો એ કાલે પાછા ક્રમમાં આવી જશે એમ. આજ મેસેજ તો ઓછા છોડ્યા, પંદર જ છોડ્યા હતા, દસથી પંદર છોડ્યા હતા એમ. પછી કયા સેન્ટર ઉપર કેટલા છોડ્યા હોય બહુ મને ખ્યાલ ન હોય. અહીંયા પંદર જો ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે અમારે હાલવાનું હોય છતાં ખેડૂતને અન્યાય નહીં થાય, અમે ખેડૂતના દીકરા જ છે એટલે ધ્યાન રાખીએ એમ.
અમરેલી જિલ્લામાં કુલ તેર સેન્ટરોમાંથી પાંચ સેન્ટર પર ટેકાના ભાવની મગફળી ખરીદી શરૂ થઈ છે ને પ્રથમ દિવસે જ ખેડૂતોએ હોબાળો કર્યો હતો, જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારીએ સેન્ટર પર મુલાકાત કરીને મગફળી ખરીદી સેન્ટર પર ખેડૂતોને મુશ્કેલીઓ ન પડે તેવી તકેદારી રાખવાની લાગણીઓ વ્યક્ત કરી હતી.
અમરેલી જિલ્લામાં આપણે જે ટેકાના ભાવે ભારત સરકારના સૂચના મુજબ મગફળી, સોયાબીન, મગ અને અડદ એમ કુલ આપણા જિલ્લામાં બાણું હજારથી વધુ રજીસ્ટ્રેશન થયેલું હતું અને આ રજીસ્ટ્રેશનના આધારે આપણે જે ખરીદી છે આજના દિવસે અમરેલી જિલ્લામાં કુલ પાંચ કેન્દ્રો ઉપરથી જે કાંઈ સૂચનાઓ મળી છે અને જે કાંઈ વ્યવસ્થાઓ થઈ છે એ પ્રમાણે શરૂ કરવામાં આવેલું છે. હાલ જે છે એ એસએમએસની પ્રક્રિયાઓ જે છે એ શરૂ છે અને ખેડૂતો પોતાનો માલ લઈ આવી રહ્યા છે.